દિયોદર CNG પંપ પાસે રામદેવ હોટલમાંથી ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ શખ્સો ઝડપાયા. એલસીબી પોલીસે કુલ 40,300નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
દિયોદર CNG પંપ પાસે આવેલા રામદેવ હોટલમાંથી ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ જુગારીયાઓ ઝડપાયા. એલસીબી પોલીસે કુલ 40,300નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગુજરાતમાં શ્રાવણ માસમાં શ્રાવણીયો જુગાર અનેક જગ્યાએ રમાઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠા પોલીસ પણ આવી પ્રવૃત્તિઓને ડામવા માટે સતત સક્રિય રહેતી હોય છે. ત્યારે દિયોદર CNG પંપ પાસે આવેલા રામદેવ હોટલમાં જુગાર રમતા બનાસકાંઠા એલસીબી પોલીસે છ જેટલા જુગારીયાઓને ઝડપી લીધા છે, જેમાં એલસીબી પોલીસે 40,300નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા એલસીબી ટીમના માણસો ખાનગી રાહે બાતમી મળેલ કે રામદેવ હોટલની બાજુમાં ખુલ્લી જગ્યામાં ગંજી પાનાનો હાર જીતનો જુગાર રમાઈ રહ્યો છે, જેમાં પોલીસે ખુલ્લી જગ્યામાં તપાસ કરતા જુગાર રમતા એક રાકેશભાઈ મનુભાઈ મોદી, રહે ગાયત્રીનગર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, પોપટજી સાંકળજી ઠાકોર, રહે થરા સદુજીવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, રમેશગર વાલગર સ્વામી, રહે ગુરુદત્ત સોસાયટી, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, રાજુભાઈ લખધીરજી વજીર, રહે થરા તખતપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ભવાનજી ધરમશીજી ઠાકોર, મૂળ રહે દશાવાડા, તાલુકો સિદ્ધપુર, હાલ દિયોદર રામદેવ હોટલનો માલિક, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, દશરથભાઈ શિવાભાઈ મોદી, રહે અયોધ્યાગઢ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા વાળાઓને જુગાર રમતા રંગે હાથ ઝડપી લીધા હતા. જેમાં બનાસકાંઠા એલસીબી પોલીસે 24,800 રોકડ, મોબાઈલ ફોન નંગ 4, કિંમત રૂપિયા 15,500 તેમજ ગંજીપાના સહિત કુલ કિંમત રૂપિયા 40,300નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.